નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Noble India News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ભગવાન શ્રી પરશુરામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સાવરકુંડલા આયોજિત ઔદિચ્ય બ્રહ્મ સમાજ રમતોત્સવ બે હજાર ચોવીસ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસને રવિવારના રોજ પરશુરામ ઉપવન વાડી ખા સાવરકુંડલા ખાતે યોજાયેલ, જેમાં સમાજના નાના બાળકોથી યુવાનો દરેકે હોશે હોશે ભાગ લીધેલો. સમાજના બાળકોને મોબાઈલના દૂષણથી દૂર રાખવા અને પારંપરિક રમતો રમતા થાય તેવા ઉદ્દેશથી દરેક બાળકોને અલગ અલગ રમતો રમાડી વિજેતાઓને ઇનામોથી સન્માનિત કરવામાં આવેલ અને બાકીના તમામ બાળકોને પણ પ્રોત્સાહિત ઇનામો થકી પ્રોત્સાહિત કરવામાં આવેલ અને કાર્યક્રમના અંતે તમામ પરિવારો સાથે સમૂહ ભોજનનો આસ્વાદ માણેલ. સદર કાર્યક્રમને સફળ બનાવવામાં ટ્રસ્ટના કાર્યકર્તા એવા મુકેશભાઈ જોશી, જિગ્નેશભાઈ મહેતા, શૈલેષભાઈ મહેતા, આશીષભાઈ ભટ્ટ, જયેશભાઈ પંડ્યા, જતીનભાઈ ઠાકરે ભારે જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમમાં દીપેશભાઈ, મલયભાઈ, સાવનભાઈ, પરેશભાઈ, ઘનશ્યામભાઈ, ચેતનભાઈ વગેરેએ સરસ માર્ગદર્શન પૂરું પાડી કાર્યક્રમનું સફળ સંચાલન કરેલ. ભગવાન શ્રી પરશુરામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સાવરકુંડલા સમાજને લગતા કાર્યક્રમો જેવા કે સાંસ્કૃતિક કાર્યક્રમ, રમતોત્સવ, અડદિયા વિતરણ, ફટાકડા વિતરણ, ટિફિન સેવા જેવી સમાજલક્ષી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. આ તકે ભગવાન શ્રી પરશુરામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સાવરકુંડલા વતી તેમના કાર્યકરોએ તમામનો આભાર વ્યક્ત કરેલ. Bureau report, Nikunj Mehta, Amreli.